સુરત શહેરને પ્રદૂષણ મુક્ત અને શુદ્ધ ઓક્સિજન લોકોને મળી રહે તે માટે બમરોલી રોડ ખાતે સુરત વન સંસ્થા દ્વારા ડમ્પિંગ સાઇટ ઉપર વૃક્ષારોપણનું છેલ્લા કેટલાક સમયથી કાર્યક્રમ યોજી રહ્યા છે. ત્યારે આજ રોજ અલથાણ વિસ્તારમાં આવેલ H.N PATEL વિદ્યાલય, નવનિર્માણ વિદ્યાલય, TN Patel P T C કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા વૃક્ષારોપણમાં સહભાગી બન્યા હતા અને તેઓ દ્વારા વૃક્ષના છોડ રોપવામાં આવ્યા હતા. ડીસી પટેલ નવનિર્માણ એજ્યુકેશન કેમ્પસ અને સીબી પટેલ સ્પોર્ટ્સ કેમ્પસના પ્રમુખ પંકજભાઈ ગીજુભાઈ પટેલે આ અભિયાનમાં વિદ્યાર્થીઓ જેઓ ભાગ લીધો હતો તેઓને શુભેચ્છા પાઠવવામાં આવી હતી.
અમારું નામ રીનાબેન પટેલ છે. ડીસી પટેલ નવનિર્માણ શૈક્ષણિક સંકુલ, સીબી પટેલ સ્પોર્ટ્સ કેમ્પસ, કાંઠા વિભાગ નવનિર્માણ મંડળની આજે અમારી ત્રણ સંસ્થાઓ સુરત શહેરને પર્યાવરણમાં સૌથી વધારે આખા ભારતમાં ફર્સ્ટ નંબર પર લાવવા માટેના જે પ્રયાસો થઈ રહ્યા છે અને સુરતને પ્રદૂષણ મુક્ત બનાવવા માટે સુરત વન મહોત્સવ એટલે સુરત વન દ્વારા જે કાર્યક્રમ ચાલે છે અહીં બાયોડાયવર્સિટી પાર્ક પાસે, ત્યાં અમારી ત્રણ સંસ્થાઓ H.N PATEL વિદ્યાલય, નવનિર્માણ વિદ્યાલય અને TN Patel P T C college સંયુક્ત રીતે દોઢસોથી પોણી બસો બાળકોને લઈને આવ્યા છીએ. અને અહીં આ બાળકો આવતાકાલ આવતીકાલના ભારતનું ભવિષ્ય હોય, એ લોકો અહીંયાથી જ નાનપણથી જ શીખી જાય કે આપણે વૃક્ષો કેમ સાચવવાના છે, કેમ બચાવવાના છે અને એના દ્વારા આપણા જીવનને કેવી રીતે વધારે સારી રીતે જીવવાનું છે. વૃક્ષોની મદદથી વૃક્ષો આપણને ઓક્સિજન આપે છે અને બાળકો એનું જતન કરે. વાવે દર વર્ષે છે, પરંતુ ત્યાર પછી ઘણી બધી વાર આપણે જોઈએ છીએ કેમ્પેનોમાં કે વૃક્ષો પછી ઉગતા જ નથી. પણ અહીં આવ્યા પછી સુરત વન પ્રોજેક્ટમાં અમે જ્યારે જાણકારી મેળવી ત્યારે ખબર પડી કે ખૂબ જ સારી રીતે આ લોકો કાળજી લઈને પાંત્રીસ હજાર જેટલા વૃક્ષો તૈયાર કરી રહ્યા છે અને સુરતને ખૂબ જ ખૂબ જ ખૂબ જ સમૃદ્ધ, આર્થિક રીતે સમૃદ્ધ છીએ પરંતુ પર્યાવરણની દ્રષ્ટિએ પણ સમૃદ્ધ બનાવી રહ્યા છે અને અમે આ કેમ્પેનનો એક ભાગ બન્યા છે એ બદલ અમારું બધા સંસ્થાના વતી અહીં દરેક સુરત વનનો ખૂબ જ આભાર માનીએ છીએ. અસ્તુ.